દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું છોટાઉદેપુર ખાતે વિજયાદશમી પર્વ નિમિત્તે પોલીસ હેડક્વાર્ટર ખોટાલિયા ખાતે સત્રપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિક્ષક ઈમ્તિયાઝ શેખ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં જેમની ઉપસ્થિતિમાં સત્રપૂજન કરવામાં આવી હતી. આ પ્રસંગે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસ દળના અધિકારીઓ અને તથા કર્મચારીઓ છે તે હાજર રહ્યા હતા.
લો, આપ બાંધો એ હજુ એક. એકબીજાને ભાઈબંધી કરો. હાથ છતો કરો. આમ આમ કરો. અમારી ભાષામાં કહેવત કીધેલી છે, લાવો લાવો ને લાવો બીજું. એ તો તમારા વાઈફ જોડે. લો, આપ બાંધો એ હજુ એક. એકબીજાને ભાઈબંધી કરો. હાથ છતો કરો. આમ આમ કરો. અમારી ભાષામાં કહેવત કીધેલી છે, લાવો લાવો ને લાવો બીજું. એ તો તમારા વાઈફ જોડે. સુરક્ષાકારી ભૂરી કિંચા હવે સુતાની તમાની હાનિ સર્વેષુ દેવ સુરદેવ ગણાપિકેષુ હેતુસ્તમસ્ત જગદામ ત્રિગુણાપि દોષે નગ્નાયસે હરિહરા બભિયત્પ્યપારઃ. ઓમ દેવ હો શાંતિરંતરિક્ષ ગુમ શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરો સદય શાંતિર્વનસ્પતય શાંતિર્વિશ્વે દેવા શાંતિ. ઓમ શાંતિ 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 સુશાંતિર્ભવતુ. ફરી હાથમાં ચોખાના દાણા ઉપર હાથ મૂકી દો. ઓમ શ્રીમન મહાગણાધિપતય નમઃ, શ્રીમન મહાગણાધિપતય નમઃ, શ્રીમન મહાગણાધિપતય નમઃ. પરંપરાભ્યો નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ.